સુરત પોલીસ કમિશ્નર દ્વારા દિવાળી સામે આવતો હોય છે ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોત દ્વારા દિવાળી સમયે નકલી પોલીસ થી સાવધાન રહેવા જણાવ્યું હતું અને કોઈ તમને પોલીસ હોવાનું કઈ બેગ ચેક કરવાનું કહે તો પહેલા એકસો બાર પર ફોન કરજો નહીં તો તમારા પૈસા સેરવાઈ જશે दीपावली त्यौहार रहा है तेरे एना पहले धनतेरस हो बीजा प्रसंगे जो घड़ी मोटी संख्या में लोग खरीदी मार्केट में आए जुए तेरे सूरत शहर पुलिस अधिकारी कर्मचारी सारी रीते बढ़ी व्यवस्था जलवाए कोई ने साथ कोई अघटित बनाव नहीं बने जो है अनिच्छनीय बनाव नहीं बने तो सारू जो है सूरत शहर पुलिस पेट्रोलिंग पार्टीओ अलग अलग मार्केट में सादे ड्रेस में સી ટીમ ના અમારી જો લેડીઝ પોલીસ છે જો આ સાતેડેજમાં તમામ માર્કેટોમાં અત્યારે ફરવાલા ચાલુ કરી દીધા છે વાચ રાખી રહ્યા છે મારા બધાને એક જ રિક્વેસ્ટ છે જ્યારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ધ્યાન રાખવાની જરૂર છે કોઈ પર વ્યક્તિ अगर બોલે હું પોલીસ છું તમારો બેગ ચેક ਕਰવાના છે તો કોઈ પર સંજોગોમાં આપ બેગ એના ખોલના જોવા માટે આપતા ન જ જોઈએ કોઈ પર પોલીસ જોય કોઈ દિવસ રાસ્તેમાં કોઈને બેગ ખોલાવતી નથી अगर ક્યારે પણ કોઈ આવે તો આપ 112 નંબરને જાણ કરજો અથવા જેના બોલશું તમે પોલીસ સ્ટેશન ચલો લેકિન કોઈ આરીતે જો પોલીસના બેસમાં કોઈ ભી નકલી પોલીસ બનીને આવીને આપના બેગ ખોલેને પૈસા આપને શેરવી લે આ પ્રકારના લોકો થી થોડું સાવચેતી રાખવાની જરૂરત છે અને સાતો સાત જો નિયરેસ્ટ પોલીસ પોઈન્ટ રહેશે એના એના સાથે આપ સંકલનમાં રહેજો પોલીસને ઘરે ટીમો આપના પાસે આવતી રહેશે વચ્ચે આવતી રહેશે તો આપ સેફ દિવાળી મનાવવા માટે તમામ અમે પોલીસ અને અમારા નગરજનો મળીને અચ્છી અને સ્વસ્થ અને સુરક્ષિત દિવાળી મનાવી જોઈએ